લાખણીના ગેળા ગામે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસને કારણે ત્રણ બાળકોના મોતથી હાહાકાર છવાયો છે, જેને પગલે આરોગ્ય વિભાગ ખડે પગે થઈ ગયું છે. ત્યારે લાખણી તાલુકાના શ્રીફળિયા હનુમાનજી મંદિરથી વિખ્યાત ગેળા ગામે પણ તકેદારીના ભાગરૂપે આજરોજ ચાંદીપુરા વાયરસ અંતર્ગત સેજાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મડાલની ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોને માર્ગદર્શન આપી વાયરસથી બાળકોને સલામત રાખવાની સમજ આપી હતી. તેમજ વાયરસથી ભયભીત ન થવા પણ બીમારીના કેસમાં સત્વરે સારવાર લેવાની પણ અપીલ કરવામાં આવી હતી. મંદિર સહિત ગામતળ વિસ્તારમાં રહેલા લીંપડ અને કાચી માટીના તિરાડવાળા ઘરોમાં તલાટી કમ મંત્રી અને સરપંચ તથા ગેળા સરકારી આરોગ્ય વિભાગના ડોક્ટર રાજપૂત અજયસિંહના હાજરીમાં મેથેલિયોન પાવડર ડસ્ટિંગની પણ કામગીરી કરવામાં આવી હતી.